Hello, good morning everyone. જય શ્રી કૃષ્ણ. મારું નામ ધારડિયા hardi છે. આજે હું તમને ગરવી ગુજરાત વિશે થોડું કહીશ, તો શાંતિથી સાંભળવા મારી નમ્ર વિનંતી. જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત. આ કાવ્ય પંક્તિ ગાતા જ આપણા હૈયામાં ગુજરાત પ્રત્યેનો જોશ ઉભરાઈ જાય છે. ગુજરાત ભારતની પશ્ચિમે આવેલું એક સમૃદ્ધ રાજ્ય છે. ગુજરાતની પશ્ચિમે અરબ સાગર, ઉત્તરે રાજસ્થાન, પૂર્વએ મધ્યપ્રદેશ અને દક્ષિણે મહારાષ્ટ્ર આવેલા છે. ગુજરાતમાં નર્મદા, તાપી, મહી, સાબરમતી જેવી મોટી નદીઓ વહે છે. આ ગુજરાતની સમૃદ્ધિમાં આ નદીઓનો મોટો ફાળો છે. ગિરનાર, પાવાગઢ, ચોટીલા, શેત્રુંજય જેવા ઊંચા પર્વતોથી આપણું ગુજરાત રમણીય લાગે છે. ગુજરાતમાં દ્વારકા, સોમનાથ, પાલીતાણા જેવા યાત્રાધામો આવેલા છે. અહીં દર વર્ષે લાખો યાત્રાળુઓ દર્શન કરવા માટે આવે છે. ગુજરાતને વિશાળ દરિયા કિનારો મળ્યો છે. કંડલા, વેરાવળ, બેડી જેવા જેવા બંદરો આ દરિયા કિનારે આવેલા છે. ગુજરાતમાં સાપુતારા, ડુમસ, ચોરવાડ જેવા પ્રવાસધામો પ્રવાસીઓને આકર્ષે છે. ગુજરાતની સંસ્કૃતિના ઘડતરમાં સંતો, મહાસંતો, લેખકોનો ફાળો છે. જેમ કે મીરાબાઈ, નરસિંહ મહેતા, સુંદરમ, મેઘાણી, કનૈયાલાલ મુનશી, ગિજુભાઈ વગેરેએ આ ગુજરાતના સંસ્કૃતિને આગળ વધાર્યું છે. ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાપુરુષોએ દેશને આઝાદી અપાવી છે. ઠક્કર બાપા, રવિશંકર મહારાજ જેવા સમાજસેવકોએ આપણા ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. ગુજરાતના લોકો સાહસિક વેપારીઓ છે. પ્રાચીન કાળથી જ ગુજરાત વિદેશ સાથે વેપાર ખેડતો રહ્યો છે. વેપાર ખેડતો રહ્યો છે. ગુજરાતની પ્રજા વીર, ધીર, દાની અને પ્રેમાળ છે. આવી પવિત્ર અને સમૃદ્ધ જગ્યાનો જનતા હોવામાં મને ગર્વ છે. તો મારી સાથે બોલશો નહીં? જય જય ગરવી ગુજરાત. Thank you. અસ્તુ.